રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો ને? આપણા વ્લોગ હમણાં નથી આવતા, પણ વાડીએ આવ્યો છું ઘણા દિવસ પછી અને મસ્ત મજાની માંડવી થઈ ગઈ છે. અને વાહેનું લોકેશન તમે જો, એક નંબર છે. માંડવી છે ને મસ્ત મજાની ઉગી ગઈ છે અને હાથી પણ હાલી ગયું છે આમાં, હવે નેદાઈ ગયું છે. એટલે માંડવી છે ને એકદમ મસ્ત થઈ ગઈ ને વરાપ છે. હવે થોડુંક એવું જાહે ને તો મને એવું લાગે પાણી વારવાનું ચાલુ કરવું પડશે, કારણ કે વરસાદ હજી આવતો નથી. જોઈએ. અને મસ્ત મજાના રીંગણા વાવ્યા છે. રીંગણા તો નહીં પણ રીંગણા આવ્યા છે. જો પાછળ રીંગણીના છોડ વાવ્યા છે બાચકાની અંદર, નહીં કે જમીનમાં. મસ્ત મજાના રીંગણા પણ આવી ગયા છે. તમે પણ ટ્રાય કરજો. જો બતાવું, મસ્ત મજાનું રીંગણું એક આવ્યું છે. જોઈએ, આજે રીંગણું એક એવી જ રીતે અહીંયા પણ આવી ગયું છે. તો આ રીતે વાવી અને પણ ટૂંકમાં રીંગણા આવે છે. જમીનમાં નથી વાવેલા, એ બાચકામાં એને ધૂળ ભરીને વાવેલા. તો મસ્ત મજાનો વ્લોગ જોઉં, પણ આવતા નથી કારણ કે થોડોક હમણાં વ્યસ્ત હું એટલા માટે.